મહુવાને આંગણે 8 જાન્યુઆરીથી 16 જાન્યુઆરી સુધી ભવ્યાતિ ભવ્ય, અત્યાર સુધી મહુવાના ઇતિહાસમાં ન ઉજવાણો હોય એવો ભવ્ય 500થી 600 વીઘા જમીન ઉપર દિવ્ય અને અજોડ અદ્વિતીય મહોત્સવ.
ની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે સરસ મજાના યજ્ઞકુંડ પણ તૈયાર થઈ ચૂક્યા છે અને જે હરિભક્તો બહારથી જે આવતા હોય છે તેમની માટે રહેવા માટે સુંદર મજાની એક વ્યવસ્થા કરવામાં આવી છે. ટેન્ક નગર બનાવવામાં આવ્યું છે. સુંદર મજાની કલાકૃતિઓ આપી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને બની ગયું છે. આવા 4 એન્જિન આવશે એટલે 4 ગાડી બનવાની છે અને જુદા જુદા પ્રકારમાં નાના નાના ગામડા બનાવવામાં આવશે. આવા તમે બ્રિજ પણ બનાવવામાં આવશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ સૌરાષ્ટ્રનું કાશ્મીર ગણાતું શહેર એટલે મહુવા શહેર. મિત્રો, અહીં નૂતન સ્વામિનારાયણ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સરસ મજાનો ભવ્યથી અતિ ભવ્ય કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે અને અત્યારે તેમની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તો આજે આપણે સંપૂર્ણપણે અહીં જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તેની જે તૈયારીઓ ચાલી રહી છે તેને સંપૂર્ણપણે આપણે નિહાળશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે ભવ્યથી અતિ ભવ્ય જે મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તેની સંપૂર્ણપણે જાણકારી મળે. તો મિત્રો, અહીં જે નૂતન સ્વામિનારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તે આગામી તારીખ 8/1/2025ના દિવસે શરૂ થશે અને 16/1/2025ના દિવસે પૂર્ણ થશે. તેના સ્થળની વાત કરીએ તો મહુવા શહેરમાં આવેલ હનુમંત હોસ્પિટલ, જે સોમનાથ ભાવનગર હાઈવે ઉપર આવેલી છે, તેની એક્ઝેક્ટ સામે રોડની ડાબી તરફ તે મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. જોઈ શકો છો કે અહીં તેમનો ગેટ બનાવવામાં આવશે અને અંદરની તરફ તે મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો મિત્રો, આપણે જેવા જ મેઇન ગેટની અંદર પ્રવેશ કરીએ એટલે સરસ મજાનું એક ભવાની માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું છે અને ત્યારબાદ જે સભાનો ડોમ છે તે બનાવવામાં આવ્યા. સભા માટે 3 ડોમ બનાવવામાં છે. એમાં એક તમે મેઇન ડોમ જોશો તો અંદાજે 40થી 50 હજાર હરિભક્તો એકસાથે રસપાન કરી શકે તેવી ક્ષમતા બનાવવામાં આવી છે અને તેની બંને બાજુ પણ એક્સ્ટ્રા નાના નાના ડોમ પણ બનાવવામાં આવ્યા છે, જેથી જે હરિભક્તો જે બહોળી સંખ્યામાં આવે તો તેની માટે બેસવા મળે તે માટે નાના નાના 2 ડોમ બનાવવામાં આવ્યા છે. અને આપણે તેની અંદર જઈએ અને જોઈએ કેટલી તૈયારીઓ થઈ ચૂકી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આપણે સભાખંડ જે બની રહ્યો છે તેની અંદર પ્રવેશ કરી લીધો છે. તમે જોઈ શકો છો કે સુંદર મજાના જે એલોજન પણ લગાવવા ગઈ છે અને અત્યારે કારીગર ભાઈઓ દ્વારા સરસ મજાનું કામ ચાલી રહ્યું છે. અને આપણે જે આગળ હજે જોવાનું છે કે જે અહીં હરિભક્તો હોય છે તે ઘણા બધા દેશોમાંથી પણ હરિભક્તો આવવાના છે અને આપણા ભારત દેશમાંથી પણ આવવાના છે. તો તેમના માટે રહેવાની તેમજ જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તો તેમને કેવી તૈયારીઓ ચાલી રહી છે, તો હવે આપણે તેની આગળ મિત્રો આપણે સભાખંડ તેમજ તમામ પ્રકારની માહિતી મેળવી ત્યારબાદ આપણે હવે જઈ રહ્યા છીએ જ્યાં સુંદર મજાનો પ્રદર્શન મેળો ગોઠવવામાં આવ્યો છે, જેની અંદર એક હિમાલય બનાવવામાં આવ્યો છે, એક ટ્રેનનું પણ સરસ મજાનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. અને ત્યાં જતા પહેલા તમે જોશો તો કે એક સુંદર મજાનો ઘનશ્યામ મહારાજની પ્રતિમા રાખવામાં આવી છે. ત્યાંથી આપણે જે પ્રદર્શન છે ત્યાં જઈ શકશો. તો આપણે આગળ જઈએ અને જોઈએ કે કઈ રીતનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું. મિત્રો, ત્યારબાદ આપણે આવી ગયા છીએ અહીં એક સરસ મજાનું પ્રદર્શનીય કૃતિઓ બનાવવામાં આવી છે. તમે જોઈ શકો છો સુંદર મજાનું એક સર્કલ બનાવવામાં આવ્યું છે અને તેની અંદર સુંદર મજાના ફુવારા ગોઠવવામાં આવ્યા છે અને તેની પાછળ એક સુંદર મજાની હિમાલયની ગિરિમાળા બનાવવામાં આવી છે અને તેની નીચે એક ગુફા બનાવવામાં આવી છે. તો મિત્રો, હાલ આપણે અત્યારે જે સર્કલે પહોંચ્યા છીએ તમે જોઈ શકો છો કે અહીં સુંદર મજાનું મ્યુઝિકલ ફાઉન્ટેન બની રહ્યું છે કે જેની અંદર જે મ્યુઝિકની સાથે જુદા જુદા પ્રકારમાં ઘણી જ પ્રકારમાં ફુવારા થશે. તો અહીં જે કારીગર ભાઈઓ કામ કરી રહ્યા છે, તો આપકા નામ ક્યાં હે?
हमारा नाम तोताराम है।
और ये क्या बना रहे हैं आप?
ये हम म्यूजिकल फाउंटेन बना रहे हैं, इसमें म्यूजिक के साथ पानी चलेगा, उसी के साथ लाइटें जलेंगी, कलर वाई कलर चेंज होगा इसका।
और उसके जो पीछे बन रहा है
वो पृथ्वी का गोला बना रखा है जिसपे पूरा पृथ्वी भ्रमण है, पानी घूमे, पानी गिरेगा ऊपर से, लगेगा कि घूम रहा है।
भ्रमण घूम रहा है ऐसा लगेगा। તો મિત્રો, હાલ અમારી સાથે અત્યારે રોકેટ ગુજ્જુ પણ આવ્યા છે. તો રોકેટભાઈ, તમે શું કહેશો કે
જે કાર્યક્રમ જે થવા જઈ રહ્યો છે તો એમનો લાભ તમામ લઈ શકે. અને આ મારી પાસે તમે આપણે જુઓ ને તો આ બધી અલગ અલગ પુઠ્ઠામાંથી બનાવેલી બધી મૂર્તિઓ છે. આમાં નીલકંઠ વર્ણિની જે કથા આવતી હોય, પછી કઠિયારાની જે કઈ કથા છે, પછી જે રાક્ષસનો જે વધ કર્યો છે, તો એ ગુફાની અંદર એ બધું ગોઠવવામાં આવશે, જેથી કરી બાળકોને આખી આખી એમને એક ચિત્રકલી વાર્તા પણ રહેશે. અને ખાસ કરી તમે જો આવો છો ગુફાની અંદર તો જે કોઈ વાર્તા છે ને તો એમાં આ રીતે બોર્ડ મારવાનું આવશે કે જો પીપળામાં શ્રી રામાનંદ સ્વામી અને નીલકંઠ વર્ણિનો મેળાપ, તો એ એક મૂર્તિ ગોઠવવામાં આવશે. ત્યારબાદ આવું બોર્ડ હશે એટલે બાળકો વાંચી શકે. અને હજી તો ઘણી બધી તૈયારી છે અને 8 તારીખથી લઈને 16 તારીખ સુધી આ ભવ્ય મહોત્સવ થવા જઈ રહ્યો છે. તમે ફેમિલી સાથે ચોક્કસથી પધારજો. અને
તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ જે હિમાલયની જે ગિરિમાળા બનાવવામાં આવી છે સુંદર મજાની, તેની અંદર જે પ્રતિમાઓ તેમજ જે મૂર્તિઓ રાખવામાં આવે છે તે આ ડોમની અંદર રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો તમામ મૂર્તિઓ અહીં રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો કે જો અહીં પહેલે તો સુંદર મજાના જે સિંહ છે, હાથી છે, તેમજ આ એક નાની હોડી છે, કૃષ્ણ ભગવાન છે, જે મોટા મોટા તમે જોઈ શકો છો બળદ છે, ગણપતિ ભગવાન છે. અને જે કૃષ્ણ ભગવાન તેમજ અહીં સુંદર મજાના જે કમળનો આકાર આપશે, કમળ પણ અહીં જો ઘણા બધા રાખવામાં આવ્યા છે. આ બધી મૂર્તિઓ જે હિમાલય બનાવવામાં આવે છે ત્યાં રાખવામાં આવે છે. અને એક અહીં સુંદર મજાનો તમે જો વાનર જુઓ તો અહીં બાળકો બેસી અને સેલ્ફી પણ પાડી શકે તે રીતનો એક વાનર અને તેની સાથે તમે બેસી શકો તેવી જગ્યા પણ અહીંયા આપવામાં આવી છે કે અહીં બેસી અને વાનર સાથે બધા સેલ્ફી પાડે. તો આવી સુંદર મજાની કલાકૃતિઓ અહીં રાખવામાં. તો મિત્રો, ત્યારબાદ આપણે પહોંચી ગયા છે કે સુંદર મજાનો એક પ્રદર્શન હોલ બનાવ્યો છે. તેની અંદર સુંદર મજાની ટ્રેનો બનાવવામાં આવી છે. તમે જોશો તો તમને એવી અનુભૂતિ થશે કે આપણે ખરેખર રેલવે સ્ટેશનની અંદર ઊભા છીએ. અહીં બે પાટા બનાવવામાં આવ્યા છે અને હાલમાં અત્યારે તમે જોશો તો એક એન્જિન બની ગયું છે. આવા 4 એન્જિન આવશે એટલે 4 ગાડી બનવાની છે. અને જુદા જુદા પ્રકારમાં નાના નાના ગામડા બનાવવામાં આવશે. આવા તમે બ્રિજ પણ બનાવવામાં આવશે અને તમે જોશો તો કે હિમાલયની પણ ગુફા બનાવવામાં આવી છે, તેની અંદરથી પણ ગાડી પસાર થશે. તો એક સુંદર મજાનો તમને નજારો જોવા મળશે. અને જે ટ્રેન અને જે આ જે હોલ બનાવવામાં આવ્યો છે તેની ફરતા તમે સુંદર મજાના એક દ્રશ્યો પણ જોવા મળશે. મિત્રો, અહીં આપ જોઈ શકો છો કે અહીં જે પાટા લગાવવામાં આવ્યા છે તેની બાજુ ત્યાં ચિત્રો લાગી ગયા છે. તો અહીં ચિત્ર તમે જોશો તો સુંદર મજાના છે. આપણી જૂની સંસ્કૃતિ હતી ને જૂના જે ગામડા હતા, કુબાવાળા ગામડા, તો આ સુંદર મજાના જો આ બાજુ તમે જોશો તો એક વાડીનું દ્રશ્ય લગાવવામાં આવ્યું છે. તો આવા બધી જ બાજુ આવા સુંદર મજાના દ્રશ્યો લગાવવામાં આવશે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો જે હિમાલય પર્વત બનાવવામાં આવ્યો છે તેની નીચે ગુફા જે બનાવવામાં આવી છે, તો તેમનો જે મેઇન દ્વાર છે ત્યાં જે આ ગરુડજી રાખવામાં આવશે. તમે જોઈ શકો છો કે અત્યારે તે બની રહ્યા છે. આ કારીગર ભાઈઓ તેમને બનાવી રહ્યા છે. આ જ્યારે ઊભું કરવામાં આવશે ત્યારે જ એનો નજારો આપણને જોવા મળશે સારો. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે જે અહીં ગુફા બનાવવામાં આવી છે તેનો જે દ્વાર છે ત્યાં ગરુડજીનો આકાર આપવામાં આવશે અને જેની અંદર આપણે પ્રવેશ કરીએ તો આવી નાની નાની રૂમો બનાવવામાં આવી છે. જેની અંદર આપણે જે મૂર્તિઓ, જે પ્રદર્શન મૂર્તિઓ હતી તે રાખવામાં આવશે. આવીએ તો અહીં સરસ મજાનો એક વડલાની વડવાઈથી સુંદર મજાનો એક ગુફા બનાવવામાં આવી છે. તો અહીં સરસ મજાની મૂર્તિઓ રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો જે આ ગુફા બનાવવામાં આવી છે તે આવી રીતની બનાવવામાં આવી છે ગુફા. તો મિત્રો, આપણે આગળ જોયું હતું કે ગુફાની અંદર આપણે પ્રવેશ કરીએ એટલે આવી નાની નાની રૂમો બનાવવામાં આવી છે. મકાન ટાઈપ તમે જોશો તો તમને એવું લાગશે કે નાનું મકાન છે. અને જો આ રીતના જે મૂર્તિ પ્રદર્શન છે તે આ રીતનું ત્યાં રાખવામાં આવશે. અને આ બાજુ તમે જોશો તો અહીં પણ રાખવામાં આવ્યું છે. અહીં પણ તૈયારી ચાલી રહી છે.
તો આવી બધે સરસ મજાની તૈયારીઓ ચાલી રહી છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમે ગુફાની અંદર આવશો તો તમે જે હિમાલય જે બનાવવામાં આવ્યો છે તેની ઉપર પણ અહીંથી તમે જઈ શકશો. ત્યાં પણ પગથિયા બનાવવામાં આવ્યા છે, જેથી અહીં જે શંકર ભગવાનની જે મૂર્તિ અહીં રાખવામાં આવશે અહીં, અને અહીં પણ તમે દર્શન કરી શકો છો. તો જે હિમાલય પર્વત છે આ રીતનો બનાવવામાં આવ્યો છે અને આ બંને બાજુ પગથિયા બનાવવામાં આવ્યા છે. જો અહીંથી પણ તમે આવી શકો અને સામેની તરફથી પણ આવી શકો.
જે આપણે તળાવમાં બધી તૈયારી ચાલી રહી છે, શું કહેશો એના વિશે?
બધા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. ભલા ભક્તજનો, મહુવાને આંગણે 8 જાન્યુઆરીથી 16 જાન્યુઆરી સુધી ભવ્યાતિ ભવ્ય, અત્યાર સુધી મહુવાના ઇતિહાસમાં ન ઉજવાણો હોય એવો ભવ્ય 500થી 600 વીઘા જમીન ઉપર દિવ્ય અને અજોડ અદ્વિતીય મહોત્સવ સ્વામિનારાયણ ભગવાનનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એની અંદર અલગ અલગ જે બધા વિભાગ છે એની ખૂબ જોરદાર અને અજોડ તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. એમાં અમારે 108 જેટલા સંતો, પાર્ષદો અને સાથે સાથે 500-600 જેટલા સ્વયંસેવકો, હરિભક્તો ગામડે ગામડેથી પધારી અને સેવાઓ કરી રહ્યા છે. ઉત્સવની અંદર યજ્ઞશાળા વિભાગ બહુ મોટો છે. સાથે સાથે 1 લાખથી વધારે ભક્તો એક દિવસમાં ભોજન પ્રસાદ લઈ શકે એવી મોટી ભોજન પ્રસાદની વ્યવસ્થા માટેનું ભોજનાલય તૈયાર થઈ રહ્યું છે અને સાથે સાથે મનોરંજન માટે ખૂબ સરસ પ્રદર્શન તૈયાર થઈ રહ્યું છે કે જેની અંદર હિમાલયનું આપણને આબેહૂબ એ વર્ણન જોવા મળે. સાથે સાથે અલગ અલગ અત્યારની ટેકનોલોજી પ્રમાણેના બધા વિભાગો પ્રદર્શનની અંદર ગોઠવા છે. બાળકોને, યુવાનોને, વડીલોને બધાને આનંદદાયક એવું પ્રદર્શન અમારા સંતો તૈયાર કરી રહ્યા છે અને સાથે સાથે ખૂબ સરસ એ બધા ભક્તોને રહેવા માટેની ટેન્ટ હાઉસની 1000 કરતાં પણ વધારે વીઆઈપી ટેન્ટ હાઉસની સુવિધા અત્યારે તૈયાર થઈ રહી છે. તો આવી રીતે ખૂબ જોરદાર અજોડ તૈયારીઓ ચાલી રહી છે અને એની અંદર બધા ભક્તો સેવા કરી રહ્યા છે. તો બધા ભક્તોને ભાવથી અમારા ગુરુશ્રી સદગુરુ શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી એ આ ઉત્સવના પ્રેરક છે, આ મંદિરના નિર્માતા છે. તો એમનું ભાવભર્યું આમંત્રણ છે કે ગુજરાતના, અરે ભારતના અને વિદેશના પણ કેટલાય ભક્તો આની અંદર પધારી રહ્યા છે. તો તમે બધા પણ ભક્તો ખૂબ ભાવથી 8 જાન્યુઆરીથી 16 જાન્યુઆરી સુધી આ સ્વામિનારાયણ મંદિરનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ એની અંદર પધારજો, લાભ લેજો. રહેવા જમવાની તમતારે તમામ વ્યવસ્થાઓ આપણે રાખી છે. માટે બધા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ.
તો મિત્રો, આપણે સભાખંડની સંપૂર્ણ જાણકારી મેળવી, ત્યારબાદ અહીં જે સુંદર મજાના પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે તેની પણ સંપૂર્ણ જાણકારી મેળવી અને હવે ત્યારબાદ આપણે પહોંચ્યા છીએ યજ્ઞશાળામાં. તો અહીં પણ આપણે જોઈએ કે કઈ રીતની તૈયારીઓ ચાલી રહી છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના યજ્ઞકુંડ પણ તૈયાર થઈ ચૂક્યા છે અને તમે અદ્ભુત જે હરિભક્તો છે તે સેવા આપી રહ્યા છે.
કાકા, અહીંયા કેટલા કુંડ બનાવવામાં આવ્યા છે?
કુલ 250 છે અને મેઇન કુંડ ઉપર છે. ત્યાં શાસ્ત્રીજી આદેશ કરે એ પ્રમાણે 250 કુંડમાં એક એક કુંડ દીઠ ચાર ચાર વ્યક્તિ જોડે બબે જોડી બે છે. એને હોમ હવન વિધિમાં એ સાઈડમાં કરાવે છે. મુખ્ય યજમાનની ઉપર હશે. ત્યાં ઉપર 5 કુંડ છે, એમાં 50020 જોડકાય છે.
મિત્રો, આપણે યજ્ઞશાળાના તમામ જાણકારી મેળવી, ત્યારબાદ આપણે પહોંચી ગયા છીએ કે જ્યાં આપણે ટેન્ક નગર કહી શકીએ એવું નગર તમે જોઈ શકો છો કે જે બહારના મહેમાનો આવશે તેમની માટે રહેવાની સુવિધા કરવામાં આવી છે. અંદાજે 2000 આસપાસ આવા ટેન્ક બનાવવામાં આવ્યા છે અને આપણે ટેન્કની અંદર જોઈએ કઈ રીતની વ્યવસ્થા છે. તો ટેન્કની અંદર જોઈએ તો આ રીતનો દરવાજો છે અને ટેન્કમાં તમે જોશો તો આની અંદર અંદાજે 4 થી 5 વ્યક્તિ રહી શકે તેવી ક્ષમતા બનાવવામાં આવી છે. અને ટેન્કની અંદર ગેંડી તેમજ પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવશે, તેમજ પંખા લગાવવામાં આવશે, હેલોજન લગાવવામાં આવશે અને તમે લાઇટના પણ બોર્ડ જોઈ શકો છો લગાવાઈ ગયા છે. તો આ રીતે ટેન્કની પાછળ તમે જોશો તો સરસ મજાના જો ટોયલેટ રાખવામાં આવ્યા છે. અને તમે જોશો તો કે આપણે ગામની અંદર કેમ એક બજારની અંદર આપણે એક પાઇપ દોડાવવામાં આવે છે, તેમાં અહીં તમે જોશો તો સરસ પાઇપ તમે જોવો તમે. ઉતારાની સંપૂર્ણ જાણકારી મેળવી કે કઈ રીતનો ઉતારો આપવાનો છે. અને ત્યારબાદ હવે આપણે ભોજનાલયની અંદર પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો મારી પાછળ કે એક સાથે 9 ડોમ બનાવવામાં આવ્યા છે અને એક સાથે 1 થી 1.5 લાખ હરિભક્તો બેસી અને પ્રસાદ લઈ શકે તેવી ક્ષમતા બનાવવામાં આવી છે. તો તમે જોઈ શકો છો કે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અને મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ અત્યારે કે જે આવા એક નહીં પણ એક સાથે 9 ડોમ બનાવવામાં આવ્યા છે, જે ભોજનાલય માટે જ્યાં હરિભક્તો બેસી અને પ્રસાદ લઈ શકે. અને તેમની સામે તમે જોશો તો ત્યાં રસોઈ બનાવવા માટેના ડોમ ઊભા કરવામાં આવ્યા છે. અને અત્યારે કારીગરો જો તડામાર તૈયારીઓ કરી રહ્યા છે.
મંદિરે જોશો તો અહીં પણ સરસ મજાની અત્યારે તૈયારીઓ ચાલી રહી છે, તમે જોઈ શકો છો. તો મારી પાછળ કે સુંદર મજાની કલાકૃતિઓ આપી રહ્યા છે, તમે જોઈ શકો છો. આગામી તારીખ 8/1/25ના દિવસે આ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ રહી છે. દ્વારા જે બ્લોક પાથરવામાં આવે છે તે અત્યારે ઉતારી રહ્યા છે અને બહેનો સરસ મજાની સેવા આપી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને મંદિરની અંદર પણ તમે જોશો તો તડામાર અત્યારે તૈયારીઓ ચાલી રહી છે. બધો અત્યારે બ્લોક છે તે ટ્રેક્ટરમાં ઉતારી અને બ્લોક અહીં જે પાથરવાના બાકી છે જે તે, અને મંદિરમાં પણ અત્યારે કામ ચાલી રહ્યું છે. તો મિત્રો, આપણે નૂતન સ્વામિનારાયણ મંદિર મહુવા તેમની જે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે તેમની તૈયારીઓની સંપૂર્ણ જાણકારી મેળવી, તેમજ અહીં મંદિરમાં જે અત્યારે તૈયારી ચાલી રહી છે તેમની પણ જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર આપજો અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ અહીં જે ભવ્યથી અતિ ભવ્ય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તેની સંપૂર્ણ તેમને પણ જાણકારી મળે.